Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, હરિયાણાના રોહતકમાં રાત્રે બારને છેતાલીસ વાગે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રોહતક શહેરથી માત્ર સત્તર કિમી પૂર્વ જમીનની દસ કિમી ઊંડાઈએ હતું. ભૂકંપના કારણે લોકો જાગી ગયા અને ઘરની બહાર નીકળી ગયા હતા અને ખુલ્લી જગ્યામાં આવી ગયા હતા. જોકે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. અહેવાલો અનુસાર હરિયાણામાં છેલ્લા કેટલાક દિવસોથી હળવા ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. અગિયારમી જુલાઈના રોજ હરિયાણાના ઝજ્જર જિલ્લામાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. આ ભૂકંપ દિલ્હી એનસીઆરમાં પણ અનુભવાયો હતો. અગાઉ દસમી જુલાઈના રોજ આ જ વિસ્તારમાં ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો બીજો ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના રેકોર્ડ અનુસાર દસમી જુલાઈથી રોહતકના ચાલીસ કિમીની ત્રિજ્યામાં રેક્ટર સ્કેલ પર બે પોઈન્ટ પાંચથી વધુ તીવ્રતાના ચાર ભૂકંપ આવ્યા છે. દસમી જુલાઈના રોજ સવારે બે મિનિટના અંતરાલમાં ઝજ્જરમાં બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પહેલો ભૂકંપ સવારે નવને ચાર વાગે અનુભવાયો હતો, જ્યારે બીજો ભૂકંપ સવારે નવને છ વાગે અનુભવાયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.